નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો બ્લોક નંબર આઠ, ત્યારબાદ મિત્રો બ્લોક નંબર સાત અને જે આ બ્લોક નંબર છ છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો ત્રણ બ્લોકની આજે આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર આઠમાંથી. તો ચાલો જાણી લઈએ કેવા ડુંગળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ડુંગળીના ભાવ જોવા માટે. મિત્રો આપણે વિડીયોમાં જાણી લઈએ કે કેવા વકલના કેવા ભાવ ખુલેલા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. હરાજી ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો છો બ્લોક નંબર આઠ પાસે અહીંયાથી તો ચાલુ થઈ ગઈ છે. ઊંચા ભાવ કેવા છે, નીચા ભાવ કેવા છે તે વિડીયોમાં જાણી લઈએ. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. એકસો ને એકત્રીસ એકસો ને એકત્રીસ ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે મિત્રો, એકસો ને એકત્રીસ મીડિયમ સાઇઝમાં એકસો ને એકત્રીસ તમે જોઈ શકો છો, એકસો ને એકત્રીસ ભાવ થયો છે. આ ક્વોલિટી છે, સાઇઝ એ મીડિયમના મિત્રો થોડીક પત્તી ઉખડી ગઈ છે. બસો ને છત્રીસ બસો ને છત્રીસ ભાવ થયો છે મિત્રો, પીળી પત્તી છે બસો ને છત્રીસ. તમે જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે થોડીક, બસો ને છત્રીસ ભાવ થયો છે, બસો ને છત્રીસ. આગળ જાણી લઈએ મિત્રો કેવા વકલ ખુલે છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો. બસો ને છપ્પન બસો ને છપ્પન ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો બસો ને છપ્પન બસો ને છપ્પન મિત્રો સરસ ક્વોલિટી છે થોડીક, બસો ને છપ્પન ભાવ થયો છે. ઝીણા મોટો અમુક મિક્સમાં જોઈ શકો છો. અત્યારે મિત્રો માલ સારો છે, બસો ને છપ્પન ભાવ થયો છે. બસો ને એકાણું બસો ને એકાણું ભાવ થયો છે મિત્રો, બસો ને એકાણું ફૂલ સાઇઝમાં જોવા મળી રહ્યું છે, બસો ને એકાણું ભાવ થયો છે. તમે જોઈ શકો છો મિત્રો સરસ ક્વોલિટી આવી છે, બસો ને એકાણું ભાવ. જો સાઇઝમાં સારું, બસો ને એકાણું ભાવ થયો છે. અમુક તો મિત્રો સુપર ગાંઠિયા જોવા મળી રહ્યા છે, બસો ને એકાણું મસ્ત ગાંઠિયા જો. બસો ને એકોતેર બસો ને એકોતેર ભાવ થયો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ સાઇઝમાં એક સરખું છે, બસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો. આ ક્વોલિટી છે, જો પેક પડદીનો માલ છે, બસો ને એકોતેર. ત્રણસો ને એક ત્રણસો ને એક ભાવ થયો છે મિત્રો, પીળી પત્તી ત્રણસો ને એક મિત્રો, સરસ ક્વોલિટી હો, ત્રણસો ને એક પીળી પત્તી છે મિત્રો, જોઈ શકો છો સરસ ક્વોલિટી, સાઇઝમાં એક સરખું છે મિત્રો, પીળી પત્તી છે ત્રણસો ને એક, મસ્ત ક્વોલિટી હો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. જો સરસ ક્વોલિટીના ગાંઠિયા છે, પેક પડદીની મિત્રો ડુંગળી છે, ત્રણસો ને એક ભાવ થયો છે મિત્રો. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું મિત્રો તો તમે જે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણેનું આજનું બજાર રહેલું છે. તે સરસ ક્વોલિટી છે મિત્રો, તે ત્રણસો પ્લસની બજાર જોવા મળી રહી છે મિત્રો.